આજે છે મંગળવાર અને આજે મારા ઘરે બનેલા છે મગ. તો મગને મેં પહેલાં બાફી લીધા છે અને ત્યારબાદ મગના વઘાર માટેનો મસાલો રેડી કરી લીધો છે. તો પાંચથી છ કળી લસણની લઈ લીધી છે. મસાલા માટે લીધા છે ટમેટાં, આદુ, લીલા મરચાં અને મીઠો લીમડો. હવે મગના વઘાર કરવા માટે એક કડાઈની અંદર બે ચમચા જેટલું તેલ ગરમ કરેલું છે અને તેલ ગરમ થઈ જાય એટલે એમાં વઘાર માટે સૌથી પહેલાં એક ચમચી જેટલું જીરું એડ કરેલું છે. જીરું તતડી જાય એટલે એક ચમચી રાઈ એડ કરેલી છે અને ત્યારબાદ લસણની કળીઓ એડ કરી દીધી છે. લસણની કળી એડ કર્યા બાદ જે ટમેટાં, મરચાં અને મીઠો લીમડો અને આદું સમારેલું હતું તે એડ કરી દીધું છે અને ત્યારબાદ એડ કરી દીધી છે ચપટી હિંગ. હિંગ એડ કર્યા બાદ મેં અહીંયા સીધા જ મગને એડ કરી દીધા છે. મગને ઓલરેડી પહેલાં પલાળીને બાફી દીધા હતા અને મગ એડ થઈ ગયા બાદ આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લીધી છે અને ત્યારબાદ એડ કર્યું છે થોડું એવું પાણી, કારણ કે મગ છે તે ભાતની સાથે ખાવા માટે થોડા રસાવાળા રાખવાના છે. હવે એક ચમચી જેટલી હળદર એડ કરી છે, તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરેલું છે અને સ્વાદ મુજબ મીઠું એડ કરેલું છે. તો મીઠું એડ થઈ ગયું છે અને હવે આપણે એમાં એડ કરવાની છે થોડી એવી ગળાશ. એટલે ગળાશ એડ કરવા માટે મેં અહીંયા એક ચમચી જેટલી ખાંડ એડ કરેલી છે અને ખાંડ એડ કર્યા બાદ આ બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી લીધી છે. તો ખાંડ એડ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણો મસાલો છે તે પણ સરસ થઈ ગયો છે. હવે આપણે પાંચથી દસ મિનિટ માટે મગને ધીમા ગેસે ઉકળવા મૂકવાના છે, જેથી કરી આ બધો જ મસાલો સરસ રીતના પાકી જાય. તો તમે જોઈ શકો છો આપણા મગ છે તે સરસ રીતના ઉકળી ગયા છે, કલર પણ એકદમ સરસ થઈ ગયો છે અને મગ હવે આપણે રેડી થઈ ગયા છે. તો મગની ઉપર હવે આપણે કોથમરી એડ કરી અને મગને ગાર્નિશિંગ કરી લેશું અને આ મગને આપણે ભાતની સાથે પણ ખાઈ શકીએ અને રોટલીની સાથે પણ ખાઈ શકીએ છીએ. ખટાશ માટે તમે ઈચ્છો તો એક લીંબુનો રસ છે તે એડ કરી શકો છો. અને આ મગ છે જે બીમાર લોકો હોય છે તેને ખાવા માટે પણ આ ખૂબ જ ઉપયોગી થાય છે અને આ વઘારેલા મગ સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા.